હર હર મહાદેવ કી. JATIN location દિખા. અહીં જોઈએ પછી હું તમને કહું બધા. તો જવાનું છે આપણે. જુઓ તો બીજી વાર આવું ગોળપુઠીઓ કઈ લઈને આવવા પડી લાગે.
અમદાવાદનું manekchoak તો તમે જાણતા હશો કે એવી વર્ષો પૂર્વ કહેવત છે કે અમદાવાદની અંદર આવેલો માણેક ચોકથી છેક અહીંયા બનાસકાંઠા લગભગ 200 કિલોમીટર દૂર, જ્યાં અમદાવાદના માણેક ચોકથી એક ગુફા નીકળે છે, જે અહીં આવી અને આ મંદિરની અંદર ખુલે છે. કે એવી વાયકા છે કે વર્ષો પહેલાં અહીંયા એક મંદિરની ગુફાની અંદર રાક્ષસ રહેતો હતો અને માણેકનાથ ગુફાની અંદર બાવજીએ આ ગુફાની અંદર પ્રગટ થઈ અને રાક્ષસનો વધ કર્યો હતો. ચાલો આ રાક્ષસની કહાની, આ મંદિરની ગુફા કેવી છે તમને બતાવું. ચલો જગ્યા મિત્રો, આ છે તે જગ્યા જેની અંદર કુદરતી સૌંદર્યની અંદર અને જેસલની ટેકરીઓની વચ્ચે આવેલી છે આ ગુફા, જ્યાં ખૂબ જ સુંદર નજારો. ચોમાસાની અંદર આવો તો તમે બેસવાની ખૂબ જ મજા આવે. નાના નાના વાંદરાઓ, આ તેનો ગેટ છે અંદર જવાનો. ચાલો તમે અંદર જઈને બતાવું નજારો મંદિરનો. અહીંથી પગથિયાથી આપણે અંદર જવાનું છે મિત્રો. ચાલો અંદર બતાવું અંદરની ગુફા કેવી છે. વર્ષોથી આ ગુફા ખૂબ જ લોકો અહીંયા આવે છે જોવા માટે અને ગુફા એમ કહેવાય છે કે અત્યારે તો બંધ કરેલી છે. અહીંયા જો ઘણા બધા લોકો અહીં બેઠા છે અહીંયા, અને અમારા મિત્રો પણ ધીરે ધીરે અંદર આવી રહ્યા છે. તો ચાલો અંદર ગુફાની અંદર કેવું વાતાવરણ છે અને ગુફા કેવી છે તમને બતાવું. ચાલો ચલો ચલો ચલો, બધા નાસ્તો કરતાં કરતાં આવે છે અંદર. અહીંયા પાણી પીવાની પણ મસ્ત એક ઠંડુ પાણી પીવું હોય તોય પણ અહીંયા ફ્રીજ મૂકેલું છે. અહીંયા જો અત્યારે પબ્લિક પણ ખૂબ સારી એવી આજુબાજુથી લોકો અહીંયા જોવા માટે આવતા હોય છે. હવે આગળ ચલો તમને બતાવો અંદર ગુફા કેવી છે. જો આ રહ્યું અંદર જવાનું ગેટ. ઘણા બધા લોકો અંદર આ આવતા હોય છે. આ જો અહીંયા છે ને, અહીંયા થોડું માટીનું ઈંટોથી સ્ટ્રક્ચર બનાવેલું છે. આ રહી અંદર જવાની ગુફાની અંદર જવાની જગ્યા. જય શ્રી માણેક. આ રહ્યો ઇતિહાસ છે મિત્રો, અહીંયા લખેલું છે, તમે સ્ટોપ કરી અને વાંચી શકો છો. ચાલો અંદર જઈએ હવે, અંદર કેવું વાતાવરણ છે. આ નાની નાની ગુફાઓ છે. એક નાની ગુફા આ બાજુ પણ અંદર જાય છે. આ રહી એ મેન ગુફા. અંદર પ્રવેશતા જ ખૂબ જ આમ ઠંડકભર્યું વાતાવરણ છે અંદર. આજે મિત્રો અંદર લાઇટની પણ અત્યારે સુવિધા થઈ ગઈ છે અંદર. આ એક નાનકડી ગુફા અંદરની જાય છે, જ્યાં હિંગળાજ માતાનું મંદિર છે અંદર. ચાલો આપણે અંદર પણ જઈએ અને તમને બતાવું ગુફા કેવી છે.
આ નીચેથી અને થોડું નમીને જવાનું, માથે વાગી જાય એવું. જો પહેલાંથી જ મારા મિત્રો આવીને અહીંયા બેસી ગયા છે. અંદર બેસો તો એકદમ આઈસ, ભલે બહાર ગમે તેટલી ગરમી હોય, અંદર એકદમ આઈસ અને ઠંડુ ભર્યું વાતાવરણ છે. આ જો આ ફિંગર બતાવી રહ્યા છે. આ મેન સ્થળ છે જ્યાં હિંગળાજ માતાનું મંદિર છે. અહીંયા તમે દર્શન કરી અને થોડી વાર આરામથી બેસો તો ખૂબ જ સુંદર અને આહલાદક વાતાવરણ છે મિત્રો. અહીંયા તમે તમારા મિત્રો સાથે, તમારી ફેમિલી સાથે પિકનિકમાં પણ અહીં આવી શકો છો. ચલો બહાર બતાવું ગુફા કેવી છે. આ બાજુ જુઓ તો આ બાજુ એક ગેટ મારેલો છે. કહેવાય છે કે આ જ ગુફા જે ગેટ દેખાણો તમને, આ જે સામે ગેટ દેખાય તે હાલ તો બંધ કરી દીધી છે, પણ ત્યાંથી કહેવાય છે કે માણેક ચોક, અમદાવાદમાં જે માણેક ચોક છે ત્યાં સુધી આ ગુફા નીકળે છે. ચલો હવે અમે બહાર જઈએ ગુફામાંથી બહાર. બહાર જે અત્યારે દેખો, હા હા, મજા આવી ગઈ છે આ મિત્રોને. આ જે સ્તંભ બનાવેલ છે, આ ચણતર કરેલું છે, એ બાજુમાં ઊંડી ખાઈ છે, એના માટે અત્યારે એ રીતના સ્લેબ ભરીને ચણતર કરીને બનાવેલું છે મિત્રો. અને જે ગુફા છે અંદર મેં બતાવી ત્યાંથી અંદર ચાલુ થાય છે. અહીંયા તમે ફોટો બોટો પાડી શકો છો. આ સ્થળ છે જ્યાં કોઈની બાબરી હોય કે ચોલ ક્રિયા હોય તો અહીંયા ભોજન સમારોહ પણ કરી શકાય છે. કંઈક લોકો અહીંયા કરતા હોય છે. અહીંયા બાબરી પર ઉતારી અને અહીંયા મોટા પાયામાં ભોજનનું શાળા પણ છે બાજુમાં, જે ખાવાનું બને અને બનાવતા હોય છે. ચલો બહાર આવી ગયા આપણે. બહાર આવી જો વાંદરાઓની સંખ્યા ખૂબ જ છે. અહીંયા આવો તો કંઈક સાથે વાંદરા માટે કંઈક ખાવાનું પણ લેતા આવજો.
મોહિત,
અમે પણ સાથે બિસ્કુટ લઈને આવ્યા છીએ. તો બધા જ વાંદરાઓને એક એક બિસ્કુટ નાસ્તો કરાવીએ. જો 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 કેવા મસ્ત આવી ગયા છે જોઈને.
લે બચ્ચા, લે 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 લે, આરામથી આરામથી.
તમે પણ જ્યારે આવી જગ્યા પર આવો તો સાથે કંઈક ને કંઈક વસ્તુ આવા અબોલા પ્રાણીઓ માટે લઈને જ આવો મિત્રો.
વાહ વાહ, લે
હાથમાંથી લઈ લેજો મિત્રો, પણ નુકસાન નહીં કરે તમને કશું જ.
લે લે ભાઈ, લે લે લે, સો ગયો, લે
હા જો મિત્રો, કેવું મસ્ત મજાથી હાથમાંથી છીનવી લે છે ને, મસ્ત.
લે
મસ્ત મજા આવે અહીંયા આવો તો.
સંજય, લે લે, આલુ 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 આલુ, બધા આલુ.
આ જો, આ જો, આવી જો હાથમાંથી ઝૂંટવીને જતા રહે.
હર હર મહાદેવ કી.
મોબાઈલ ક્યાં રાખવો? તો ચલો હવે આપણે થોડું ફોટોગ્રાફી કરવા માટે ઉપર જઈએ.
મસ્ત લાગે મેટ બાઈક. ચલો તો આપણે બધા ચલો હડો ઉપર જઈએ, છેક ઉપર.
તો દર્શન કર્યા પછી અમે જઈ રહ્યા છે ફોટો ક્લિક કરવા ઉપર. જેટલી પણ પબ્લિક આવે બધી દર્શન કરીને તરત ઉપર આ જગ્યા પર ફોટો કરવા ક્લિક કરવા આવે છે. JATIN લોકેશન દિખા ઉપર.
જોઈને ચડજો મિત્રો. તમે જોઈ રહ્યા છો, લોકો દર્શન કરીને સીધા અહીંયા ફોટો ક્લિક કરવા આવે છે. લાકડીની જરૂર નથી ભાઈ, બસ બસ આટલું ઘર થઈ, બીજા લઈ જાઓ. સંજય સિંઘાનિયા વાદળું આવ્યું પાછળ, બરાબર. એટલે જીગો ને શું કે પારડ ને
એ ચશ્મા ભાડેથી લાવેલો છો પાછા હું તોડી ગાલે લાવ લે.
કેટલું ભાડું ભરીશ?
દંડના 1 કરોડ.
અમારે
વાહ, આટલું ભાડું, આવું ભાડું આવે.
આટલામાં તો હા ગમને લઈને આવો. શું કરે જીગલો ને?
કેટલા રહ્યા? ફોટા પાડી.
એટલે એ હું બધી ના લે.
રોડ.
આ પથ્થર છે ને પેલો,
પેલો રોડ પર આ દેખાય લાલ.
ના ના, જે છે બધું રહસ્ય પેલા પથ્થર ઉપર, પેલા પથ્થર ઉપર.
ત્યાં તમને સામે દેખાય છે મટોડા ગામ.
JATIN પથ્થર દિખાવો.
ત્યાં તમે સામે મટોડા ગામ દેખાઈ રહ્યું છે.
હા,
આગિયા મટોડા ગામ તમને સામે દેખાઈ રહ્યું છે.
ચોથી હોય દેખાતું હે.
અલા એ
આજ્ઞા છે ને.
ચાલો, પેલા સામે જશું આપણે. બધા મિત્રો ત્યાં ઉભા છે આપણા મિત્રો.
આ બાજુ મસ્ત અંદર એક જંગલ છે.
આપણો વેઇટ કરી છે, આપણે ત્યાં જશું હવે.
હા, એ બાજુ જાય છે.
ખોવાઈ છે, ખોવાઈ તો હાર મળે નહીં.
હવે જાનવરો પાડે ફરી છે. હું ડામકાની લઈને જતું રહે કા તું સો વાપર હું જીગલાન.
હવે એ લડાતા હો ભાઈ.
એના રીંગ ના હોય લઈને જતું રહે.
એ જીગા હાપ આવ્યો, એ જીગા દેડકું આવ્યું પાછા. હા, શું જગ્યા છે બાકી, જબરજસ્ત કેવું પડે બાકી હો.
હા, થાકી ગયા પણ જોરદાર જગ્યા છે. બાકી ફોટા પાડવાની બાકી એક નંબર જગ્યા છે. જો આ રીલ્સ બનાવી રહ્યા છે. આપણે જુઓ તો પેલા ઊભા આપણા માણસો 10-15 મિનિટ છે.
મસ્ત ના ભાઈ યાર, આ તો હું ડિલીટ કરતો.
માર નથી ચડવું, તમે ચડો ઉપર. મસ્ત ફળ છે, પણ કયું ઝાડ ખબર નથી. ખાઈ જોઈએ પછી હું તમને કહું બધા.
પેલા આયા જ નહીં લે.
લે જીગા,
Sorry, I don't interest.
હવે બીવે છે બધા.
આ શું છે ભાઈ?
જય જન્નત.
હિન્દુ.
બસ આ જો આ થાકી ગયા નબળા પોચા માણસો આ વાયા છે.
થાકી જાય ને યાર.
આમ તો કોમ જ નથી.
કોમ તો છે.
આ બીજી વાર આવું ગોળ પુઠીઓ કઈ લઈને આવવા પડી લાગે.
કોઈ નહીં, અમે ભાર તો આપણો કેટલો છે?
હે, 40 કિલો છે તન બહુ.
40 કિલો.
બસ બસ ઘણું થઈ ગયું.
જાય ગયો પણ.
જોજે હો, રડી ના પડ.
બેસો બેસો, કુદરતી નજારાનો આનંદ લો તમે.
યાર રોના રડીશ નહીં, તાર બૈરું મળી જશે.
બોલવાળા મરી ગયા હાથ. નહીં, સિલ્વર આ કાંસાવાડ નહીં આવ્યો. સારી દુનિયા જલા દઉં ગઈ.
23 જેવો આવ્યો.